સુરત ક્રાઇમ બ્રાન્ચે સાયબર ફ્રોડના પર્દાફાશ કરી નાખ્યો છે બે હજાર કરોડથી વધુના આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમના ફ્રોડના રેકેટનો ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કરી કમોડિયા અને નેપાળથી ઓપરેટ થતી ઇન્ટરનેશનલ સાયબર ક્રાઇમ આચરતી ગેંગના મુખ્ય સૂત્રધારને સુરતથી ઝડપી પાડ્યો હતો દેશમાં બેન્ક એકાઉન્ટ ભાડે આપી તે એકાઉન્ટનો ઉપયોગ ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડના ગુનામાં કરાતો હોવાના અનેક કિસ્સા સામે આવી ચૂક્યા હોય જેને લઈને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઓપરેશન મ્યુલ હન્ટ ઓપરેશન કરી સ્પેશિયલ ડ્રાઇવ યોજી હતી તેમાં ક્રાઇમ બ્રાન્ચે માતમી મળી હતી કે કંબોડિયા દેશથી ઓપરેટ થતી ઇન્ટરનેશનલ સાયબર ક્રાઇમ આચારતી ગેંગના મુખ્ય મુકેશ તારાચંદ સ્વામી અને બાબુલા રૂપે પ્રીત જગુરામ કાલેર આ સુરતના સાવરિયા ક્રેશના નામથી ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં કાપડ વેચાણ કરે છે જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે વેશવ વિસ્તારમાં પનાસ ગામ કેના રોડ પરથી આરોપીઓ મૂળ રાજસ્થાનના ચૂરુ અને હાલ વેસુ ખાતર રહેતા મુકેશ કુમાર તારાચંદ સ્વામી રાજસ્થાનના ચૂરુના હાલ વેસુમાં ગ્રીન લીપમાં રહેતા બાબુલા રૂપે પ્રીત જયગુરામ કાલેર મૂળ મહારાષ્ટ્ર હાલ સચિન ખાતર રહેતા આશિષ દલજીત શર્મા અને મૂળ યુપી હાલ સચિન ખાતર રહેતા મિતેશ વિશ્વાસ પાટલને જે પીપાડ્યા હતા આરોપીઓ પાસેથી પોલીસે મોંઘાદાટ ચાર મોબાઈલ ફોન પાસપોર્ટ આધાર કાર્ડ પાન કાર્ડ સહિતની મથક કબજે કરી હતી આ ગેંગ કંબોડિયા તથા નેપાળ દેશથી ઓપરેટ થતી હતી તેમાં મુકેશ સ્વામીએ નવેમ્બર બે હજાર ચોવીસથી દિનેશ મૂળચંદ કિલકા જાટ અનિલ કુમાર પ્રજાપતિ સાથે મળી સુરતના મિતેશ વિશ્વાસ પાટીલ અને આશીષ દલજીત શર્માને પણ ગેંગમાં સામેલ કરી સાયબર ફ્રોડનો ગુનો આચરવા માટે તેઓના નામ પર વિદ્યાપ્રધાન ધર્મા ફાઉન્ડેશનના નામથી એનજીઓ ચાલુ કરી હતી એનજીઓના નામે વીસથી વધુ એકાઉન્ટ અલગ અલગ બેન્કોમાં ખોલાવ્યા હતા લેન્જીઓ મેનેજર બાબુલા રપેપ્રિત જેબુરામ કલર સાથે મળી સિનિગેટ ગેંગ બનાવી હતી તો આ ટોડ કેંગે ક્રાઈમ બ્રાન્ચના DCP વધુ માહિતી આપી છે સાયબર ક્રાઈમ કે મ્યુલ એકાઉન્ટ કે खिलाफ રાજ્ય સરકાર દ્વારા DGP શ્રી દ્વારા ઓર છો પોલીસ કમિશનર સાફ દ્વારા એક ડ્રાઇવ કા આયોજન किया गया तो उसके अंतर्गत सब सुरत पुलिस म्युल अकाउंट होल्डर को ढूंढ के साइबर क्राइम माफियाओं के खिलाफ एक सख्त कार्यवाही करी है

जिस पे प्राइमरी देखने पे 6000 से ज्यादा एनसीसीआर पोर्टल पर कंप्लेंट रजिस्टर्ड है जिसमें अभी तक हमने 940 से 950 जितनी ફરિયાદ वेरीफाई की तो उनका फिगर साढे 750 करोड़ से ज्यादा का और साइबर फ्रॉड हमें मिल चुका है इस इन दोनों की पूछताछ में एक विद्या प्रदान धर्मा फाउंडेशन एनजीओ का सूरत का नाम आया जो 2024 में इन लोगों ने खोली थी और इसके जो दो डायरेक्टर हैं मितेश पाटिल और आशीष दलजीत शर्मा इन दोनों को भी अरेस्ट किया गया इनकी भी पूछताछ चालू है ये चार और इनके साथ एक वॉन्टेड आरोपी है दिनेश ये सब पांच लोगों ने मिलकर दो नवंबर 2024 में ये विद्याप्रधान धर्मा फाउंडेशन एक एनजीओ खोला गया था जिसका पर्पज था एजुकेशन के लिए और ये लोग उसकी आड़ में साइबर फ्रॉड कर रहे थे विद्याप्रधान धर्मा फाउंडेशन के 20 से ज्यादा करंट अकाउंट अलग अलग बैंकों में पाए गए हैं और उनकी पूछताछ इस बारे में चालू है ये प्राइमरी इन्वेस्टिगेशन में पता चला कि ये लोग जो पैसा विद्या प्रधान फार्मा में आता था साइबर फ्रॉड का ये नेपाल का एक शिम्बो करके था जो आधार आधार कार्ड अपडेट के लिए फिर आरटीओ चलन की कॉपी के केवाईसी अपडेट इन अलग अलग एपी के बना के लोगों को भेजता था और उनके अकाउंट में जो पैसा था वो फ्रॉड से ये लोग ले लेते थे वो पैसा ट्रांसफर अलग अलग अकाउंट से

તોળકીનો સાયબરડનો આંકડો બે હજાર કરોડથી વધુનો હોવાની પોલીસે સંભાવના વ્યક્ત કરી હતી તો મુખ્ય મુકેશ સ્વામી ટોળકી ચલાવવા કંબોડિયા થાઇલેન્ડ અને દુબઈ પણ જઈ આવ્યો અને કબૂલાત કરી છે